મુન્દ્રા તાલુકાના મોટી ખાખર અને ડેપો સીમ વિસ્તારમાં મગર જાહેર રસ્તા ઉપર દેખાતા હતા લોકોમાં ભય અને ગભરાટની લાગણી. તાત્કાલિક અસરથી જંગલ ખાતાએ રેસ્ક્યુ કરી અને મગરને સલામત સ્થળે છોડવામાં આવ્યો છે. હવે જોઈએ મુન્દ્રાથી પ્રતિનિધિ હરેશગીરી ગોસાઈનો એક વિસ્તૃત અહેવાલ. ખાસ કરીને વરસાદ પડતાની સાથે મગરો હવે પોતાનું રહેઠાણ છોડીને જાહેર રસ્તા ઉપર દેખા દેવા માંડ્યા છે. પરિણામે લોકોમાં ભય અને ગભરાટની લાગણી વ્યાપી છે. તાલુકાના મોટી ખાખર અને ડેપો સીમ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી વરસાદ પડવાને કારણે મગર રસ્તા ઉપર આવી જતા લોકોમાં ભય અને ગભરાટની લાગણી જોવા મળી હતી. રાત્રિના સમયમાં મગરે રસ્તા ઉપર ફરતો હોવાથી લોકોને ગભરાટ ફેલાઈ ગયો હતો. તાત્કાલિક અસરથી લોકોએ સમૂહમાં સ્થાનિક જંગલ ખાતાના અધિકારીને જાણ કરતાં જંગલ ખાતાનો કાફલો આવી પહોંચ્યો તો રેસ્ક્યુ કરી અને મગરને ફરી એકવાર સલામત સ્થળે છોડવામાં આવ્યો છે. પરંતુ વરસાદના કારણે હવે મગર પોતાનું રહેઠાણ છોડીને રસ્તા ઉપર, જાહેર રસ્તા ઉપર ફરતા દેખાય છે.